તમારમાં છે નહીં એમ?
ઓવે.
એટલે અહીંયા તો કોઈ નાનું છોકરું નહીં ચોકન જેમ લઈને હેડ્યા.
અરે જેમ લઈને તો બીજે જવાનું છે, મારા ને મારા માસીને ભેગાનો હગો છે ને ઈકણ જવાનું છે.
મેં વડે કીધું વાઘુજી છોકરાના અભાન જેમ લઈને હેડ્યા તમે.
અરે એ તો ચેવડો મોટો છે, એની જેમ હતી છે.
હા, તાર મને હીરી નવાઈ લાગી.
ના ના, બીજે જશે.
કે આવો ચા પાણી કરો.
મફુજી મોડું થાય છે અત્યારે.
એટલે આ મોડું તો આખી જિંદગી થવાનું છે. હેડો ચા પાણી કરીને નીકળો ભલા આદમી.
અરે જો મારે અત્યારે મોડું થાય છે, ચા પાણી કરવાનો ટાઈમ નહીં. હજી તો કેટલું લોબેન જવાનું છે અમારે.
એટલે કોઈ દિલ્હી જવાનું છે ભલા આદમી?
અરે દિલ્હી નહીં જવાનું, આ 12 વાગી ગયા, જુઓ કેટલા વાગે ઈકણ પહોંચશે અમે.
અરે વધારે વાર નહીં થાય, 5 મિનિટ થાય.
મફુજી જુઓ, અમે જઈને આવે ને ટાઈમ વચ્ચે ને તો તમારી એ ચા પાણી કરવા ફાઇનલ આવે ભાઈ.
પછી તો તાકડે હું ઘેર ના આવે કે હાજર યાર.
આ તો ફેરથી કોક દાડો.
અલ્યા એ બધા વાયદા હાલ આયા છો ને આયા છો, લે હેડજો.
મફુજી મોડું થાય છે મારે.
હા?
ઓવે સાચું કહું છું.
અલ્યા તમે તો કેવા માણસ છો ભલા આદમી. પછી યાદ જઈને વગવજો પાછા.
અરે
બાપુજી હોમાં ઉભા થઈ રહ્યા હતા, ચા નું ના કીધું.
અરે મફુજી એવી ટેવ અરે હારી નહીં ના વગું તમને.
એવું છે?
ઓવે.
સારું હેડો.
પેલા વાઘુજી વાજી બેસી રહ્યા છે, મોડું થાય છે.
આવ પણ પાણી જ પીતા જો.
હવે મફુજી મોડું થાય છે.
એવું છે?
ઓવે.
સારું સારું હેડો.
આવજો હો.
હા હા.
ફેરથી આવ્યો કોક દાડો.
એ હારું.
કાકા, મને આવી સાયકલ લઈ આનજો.
આવી? અલે આ તો સાયકલ મોટી પડે તારા માટે, તારા માટે નેની લાવવાની છે.
સારું.
લે ભૂપતજી, એ ભૂપતજી.
હા કાકાજી.
કાલ વહેલા તૈયાર થઈ જાજો હો.
વળી ચોકડ જવાનું છે?
અલ્યા ભાઈ મારા હગાની જેમ લઈને જવાનું છે.
હવે ખેગારજી ખોટું ના લાગે તો એક વાત કહું?
બોલો.
તમારા હગો ચિયા દાડા મારા ઘેર જેમ લઈને આયા છે કેજો મને.
ઓ ભૂપતજી, તમે તો જબરી વાત કરો છો લ્યા.
અરે
મારા હગો તમારી એ જેમ લઈને નહીં આયા, પણ આ ખેગરજી તો આયા છે કે?
હા તો ખેગારજી તો આવી ચો જોય કુટુંબમાં થાય છે.
આ તો પછી તમે આવા લ્યા, તમે કુટુંબમાં થાવ છો ભૂપતજી, વ્યવહારમાં થોડા ઉભા રહો ભાઈ.
ના ના, આ તો કીધા જેવું હતું એટલે કીધું ભાઈ.
ના પણ આવું ખોટું ના કહેવાય યાર, અમને ખોટું લાગે પછી.
હા તમારા આગે જેમ રાશિ બરોબર છે, પણ એ કોકના એ લઈને નીકળે ને તો અમને આવવાનો હરખ થાય, નકે અમે કુટુંબ વતીના તો તમારા અંગાત આવવાના જ છે અને 100 રૂપિયા આલવાના છે.
અલ્યા ભાઈ બધું ના વિચારવાનું હોય તમારી યાર, આ તમે તો સમજણા માણસ છો યાર.
અરે ખેગારજી વિચારવું પડે, અત્યારના જમાનામાં બધું વિચારી વિચારીને હેડાય તાણે.
એટલે આબાનું કે નહીં આબાનું એમ કેજો.
હવે કહેવા આવ્યા છો તો આપવું તો પડશે જ કે.
આબાનું છે.
હા હા આવશે લે ભાઈ.
તો વહેલા તૈયાર થઈ જાજો, હું કીધું.
હારું હેડો.
8 વાગે હો ને.
હારું લે ભાઈ.
એટલે
હા.
બાર બીજના ધણીને સમરું, બાર બીજના ધણીને સમરું, નકળંગને જાધારી ભજનમાં વાગે ભડાકા ભારી રે ઓ જી.
હરી હરી
આયા લે હરી આયા.
હરી ભાઈ.
હે, ખરેખર માસી વાટ જોઈ જોઈ ને હવે ઊંઝા ભેગો થતો બોલો, ઊંઘ આવી ગઈ હતી.
ઓય હા, ચમ? અલ્યા ભાઈ, મને સાધન ના મળ્યું તેમાં મોડું થઈ ગયું મારે.
એવું છે એમ ને?
ઓય કમ્પ્લેટ છે, જોઈ લ્યો.
બધું લાવી દીધું ને? બરોબર.
હવે બેહવું નહીં, હેડવું છે, ફટાફટ મોડું થાય છે.
હા, એમ થોડું હેડવાનું હોય.
એટલે બસ કેટલા વાગે પહોંચશે આપણે?
એ તો પોકશે, પેલી બસ નહીં આવતી 4 વાગ્યા વાળી, એમ જ જતું રહેવાનું.
4 વાગે પછી રાતે પહોંચા આપણે, રાતે ના જવાય જેમ લઈને.
રાતે વધારે મોડું થઈ જાય ને એટલે ફેર રોટલા ખાવાના, પછી તો આપણે હેડવા જ ના દી.
પણ અત્યારે તો ઢાઢા રોટલા ખાવા પડશે કે?
હા, અત્યારે તો યાર ખાઈ લીધું, તમે ખાઈ નહીં આયા?
હા, નહીં ખાધું, કોઈ નહીં ખાધું, ભૂજ્યા આઈડે આયા છે.
હા તો ચિંતા ના કરો, હું મસ્ત ચા બનાવું અને બિસ્કિટ લાવું. ચા બિસ્કિટ ખાઈ રહો.
જો વાઘુજી, અત્યારે ચા નહીં પીવું, મોડું થાય છે આપણે.
એટલે માસે મોડું તો આખી જિંદગી રહેવાનું, મોય મેઠું નાઈ દેવાનું, તમે બેસી જાજો.
અરે બેહવાનો ટાઈમ નહીં.
એટલે પાણી તો પીવો.
વાઘુજી, તમે મોડું કરાવશો ભાઈ.
માસઈ માસઈ માં ઘણો ફેર છે રે, કોને માસઈ કહેવાય જો. એ માસઈ મો વાઘુજીને હરી મળ્યા રે, એને માસઈ કહેવાય જો.
ભાઈ ભાઈ, અલ્યા તમે તો કલાકાર થઈ ગયા છો લ્યા.
હવે
આવો હરીબા.
આવો
આવો
શાંતિ.
બાબુજી,
હા ભલે આયા તમે. હું કઈ નો વિચારતો તો કે મારે એકલા માસે મિલીને જાવું ચીવરી.
ચોકન જાવું છે વળી?
તમે 5 મિનિટ બેહો, મારે માસે ભૂસા આયા છે, આપણે ગાતું નહીં તે ચાંદ બિસ્કિટ યાર ખવારું, દૂધની ઠેલી લેવા જાવું મારે.
અલ્યા ભાઈ, હું તમને કોઈ કહેવા આવ્યો છું.
કેવા એમ કેજો, હું કેવા આયા?
હા, કાલ વહેલા મહેમાન ગતિ કરવા જવાનું છે, મારા હગાની જેમ લઈને જવાનું છે, તમે તૈયાર થઈ જાજો.
જેમ લઈને જવાનું એમ?
હા.
જે દેશમાં રે તમાર હગો?
ચમ ચિયા દેશમાં એટલે દોઢું ચમ બોલો છો તમે?
અલ્યા ભાઈ, કદી જિંદગીમાં તમાર હગાનું નામ વાપર્યું નહીં કે તમાર હગાનું ઘર જોયું નહીં કે તમાર હગાની રકેબી ભરી ચા ભાડી નહીં, એટલે પૂછ્યું.
બાબુજી, આ બધું કહેવા નહીં આવતું, તમારે તો ખાલી તૈયાર જ થઈ જવાનું હોય.
તૈયારે પણ મફત તો નહીં થવાતું કે ખીચામાં પૈસા જોઈન?
અરે ખાલી તમારે જેમના કાઢવાના છે ઈ કણ ભાડું તો હું કાઢ્યો.
હા, એટલે બધી રોમેણ જ એ પડી તાણી કે તમારા હગે કોઈ દાડો અમારા ઘેર આવીને જેમના કાઢ્યા નહીં.
અલ્યા વાઘુજી, તમારા હગો વાયકણ બેઠા છે, તમારા માસી બેઠા છે ને તમે મારા હગાની ખોટી વાતો ના કરો, એટલે મારી આબરૂ જાય.
એટલે યાર હું મગજની પથારી ફેવરો, મારે હગો તો લાખ રૂપિયાનો માણસ છે, કોઈ નહીં જેમ તેમ.
અરે પણ અમે ચો જેવા તેવા કીધા હરીભાઈ ને, અમાર તો કહેવાય ના કે.
તાણી અમારે જેમ લઈને જવાનું છે, આ બધું લાવી દો.
હા
કાકા, ધોણી ખાવી હે.
હા, અલ્યા વાઘુજી, ચમ જવાબ આલતા નહીં હરખો તમે?
હા, હારું આવશે હાડો.
વહેલા 8 વાગે તૈયાર થઈ જાજો હોન.
હારું હારું.
શું કીધું?
હા એ હા,
એ ભૂલ ના થાય. શું છે?
ખાવી હે.
એટલે પણ ધોણી તો હું તને લઈ આલું હોજે હેડ.
શું?
અરે એ તો ધોણી માંગતો તો.
અરે ભલા આદમી તમે શું લ્યા?
દુકાને મળે છે બકા ઘણી એ આપણે પેલાના ગલ્લે જોરાજીના ના ખજૂરે મળે છે ને ધોણી મળે છે.
હા, હું એને હોજે લઈ આલ્યો. અરે હરીભાઈ, હરીભાઈ, અરે
અરે ખેગારજી એમાં કોઈ એવું ના હોય.
એટલે હાલવા જો કે છોકરું છે યાર, હું હાલું. લે બકા લે જા હેડ.
પાણી ખાવી હે.
અરે વાઘુજી, ચાલ છે કીધું, ના લ્યો તોય.
હા
લે બકા
ખા.
હા હરીભાઈ, આ લઈ લઈ રે તું. હા,
ખા હો તો તાર ખા જા.
શકન જોઈને હેડ્યો તો નહીં ટેણી ઘેરથી. ના શકન હારો મળેલો એમ.
તમને તો કાઠું પડતું છે ને, આ એ કાઠું પડતું છે ને કીધું.
હા ના, અમારે જેમ લઈને જવાનું એટલે.
હા હા, અને કાલ વહેલા આપણે જવાનું છે હો, તૈયાર થઈ જાજો.
હારું હારું હારું. ઓન તો હોજ હજી શાંતિ થઈ ગઈ હવે, ખોબો ભરીને હેડ્યા.
અરે વાઘુજી એવું ના કહેવાય ભલા આદમી, ખોટું લાગે ઈયન.
એટલે યાર અમારા વાહના છોકરા બહુ ખતરનાક છે, તમને કહું.
અરે એમાં તો કોઈ ના થાય.
હારું તમે બેહો, હું દૂધની થેલી લઈને આવું.
હવે ચા નહીં પીવો, આપણે હેડવાનું કરાવાય છે.
અને બિસ્કિટ ચિયા લાવું, ટોસ્ટ લાવું, કાતરી લાવું કે પછી ક્રેકજેક લાવું કે 20-20 લાવું કે પાર્લેજી લાવું કે ઓરિયો લાવું?
દોધ દુખે છે, ટેન્ટી લાવજો,
હારું હારું, હું આવું હો.
જલ્દી આવજો.
અલ્યા કાળો
ખરેખર વાઘુબા, તમને તો કોઈ દાડો બોલતા જ ના આવડ્યું.
નહીં આવડ્યું તો કદી નહીં આવડે.
નહીં જ આવડતું ને તાણી.
કાળિયા શું કરવા કી તાણી દૂધની ઠેલી લાય હેડ.
દૂધની ઠેલી, દૂધની ઠેલી થઈ રહી છે.
હા ખરેખર કાળું, તમે તમાર બાનું વેરવા બેઠા હો. તમાર ગલ્લે એક દાડો દૂધ નહીં હોતું, એક દાડો ચા નહીં હોતી, એક દાડો ખોટ નહીં હોતી.
હા, તે બધા દાડા હરખા ના હોય. વાત કરો, માલ લાવું એટલો ભરું છું, પૈસા નહીં હોતા તો નહીં લાવતો.
કાળિયો, હવે મારે દૂધ લેવા માટે રખડવાનું?
અરે જો ગામમાં મળી રહે દૂધની ઠેલી.
તે ગામમાં તો મળી રહે અમે, તારા ગલ્લામાં કોઈ દેતવાય હોતું નહીં.
મારા ગલ્લા ભલે નહીં હોતું તોય તમને વસ્તુ આલે જઉં છું કે.
તું જા ને યાર અત્યારે.
અને એ આજ હું મોડો ઉઠ્યો હતો ને એટલે દૂધ નતો લાવ્યો, કે દૂધ મારા એ કદી ના નેટે.
હા એટલે તારે મોડા ઉઠવામાં ને ઉઠવામાં તારે જિંદગી પૂરી થઈ રહે, તું કમાઈ રહ્યો.
હારું હારું જો.
લે વાઘુજી ચેટલે રહ્યા?
હા મહા
આવો ભણાભાઈ,
ભણો છે રીતના થવું?
તો મુચી રીતે માહો થવું?
એટલે ગોમ પેટે તમે જ માહો છો યાર.
અલે આપણે હગા થા.
હે, એ તો મહા કેવા શું હતો છે?
હા, કેવું ચાલે છે?
બસ બસ શાંતિ છે. ગળાની દયા,
કની ગળાની બરાબર.
ગળાની.
ચો જાતા તા?
હું ચોઈ નતો જાતો, ઘેર જ જાતો તો ને તમને પાડી ગયો નીચે, પછી હું હટી ગયો.
એવું છે એમ?
ઓય, તમે જાન આવો ને તાર વખત બહાર જ પડ્યા હોય છો.
ઘેર કોઈ કોમ હતું?
અને મેં એ વાત કે તમારો હગો તો હાજર જ નહીં હોતો.
એ દૂધ લેવા ગયા છે.
થઈ રહેલું જ હોય છે બધું. તમે આવો ને ત્યારે બધું થઈ રહેલું જ હોય છે.
અરે પણ એ તો બેહો છે.
ના ના, એ તો સાચી વાત છે.
તો તાણ
અને આ ધોણી કોણ લાવ્યું?
હગો.
ઓ તારી, તો હગો લાયા ધોણી એમ ને?
ઓવે, તમન લાયા તોણી.
હે,
ધોણી ધોણી.
ખરેખર હરીભાઈ તમારું ઘર તો ઠેઠથી મજૂરી વાળું હો ભાઈ.
અરે ના ના ભૂમતારજી, મજૂર અમારા અહીંયા કામ કરે છે.
હે ના ના ભાઈ, મજૂરીમાં છે તમારું ઘર એમ. મજૂરી કર્યા પાછું નહીં પડતું કઈ દાડો.
કાકા, આ તઈના ધોની આનજો.
આહા, અલ્યા તારી, આ તો એક જણા ધોણી આલી એટલે બીજા ત્રણ જણા લઈને આવ્યો લ્યા.
હું વિચારો કાકા, આલો કી.
કોઈ વિચારતો નહીં.
હગો ઈ યાર, હગો હગો કે હગા ધોણી હાલો. ઉભા રહો, ઉભા રહો, હું થોડું ઉભા રહો. અમણી લાવો.
લાવ ફૂમતાઈ.
હે નહીં નહીં, ઉભા રહો, ઉભા રહો, તમને ના ફાવે. અને અમે તમે છે ને હગો કેવડો. એ હમણાં આવો, હમણાં બધા આવતા રહો. હાડો. ખોલો ખોલો માડો ખોલો. એ નહીં યાર, બુસટ બુસટ એમ કરો એટલે થોડી વધારે આવે એમ. છોકરે બાપડે રાજી થાય. જો ધોરાણી ઉભા રે, ધોરાવી ના જોવે. બાય.
આહા, અલ્યા તારી, આ ધડચેલ વાયકણ જોથી ભૂલા પડ્યા છે.
વધારે નહીં આવતી યાર. બરોબર છે, જો હાડો તમે બે જણા ઉપડો. હમણાં આવી બાસ મોટી પરવાની પકડ અહીં આમ નહીં જાય તું પડ.
ઓ
જો હાડો. છોકરા એટલે ધોણી લાયા હતા. ખજૂર તો કોઈ આલી નહીં.
લાવ.
ઉભા રહી તો એક મિલે હવે તાણી શું વળી.
અલ્યા એ, આ ધોણી મારે જમ્મુ લઈ જવાની છે.
હે
કોઈ નહીં. આ વાઘુજી કેટલા રહ્યા?
આવશે આવશે, એને આવશે.
એવું છે એમ? તમારે ઘેર કામ નતું?
મારે તો કોઈ કોમ નહીં, હું તો હાવ નર્વસ છું.
કશું કામ કરતા જ નહીં.
કોમ પટી ગયું.
બરાબર.
હાવ દસરો વળે યાર, એટલે બીજું કોઈ નહીં.
અલ્યા તારી, પેલા ના એ હું શું લઈને જાયો? હગા,
છોકરાને આલી હોત ને તો સારું હતું. ના ના ઉભા રહો, તમને વખોડતે નહીં ભાવે.
આ તો યા સોટી રે, મુઢાવો સોટી રે.
હે ના સોરી લ્યો ખોકી ખોકી યાર, ખોકી યાર, ખાકી ગઈ નહીં, ગઈ છે જબે છે.
ઓવે
છોકરો એ લાયા તા મને પ્યારું ના કહેવાય.
છોકરા ઓલે નતો લાયો.
હે, ગામના છોકરા લાવો છે એમ, અને આટલી ના ચાલે.
હા,
બાસ્કુજી,
હો ખેગારજી,
કીધું કાલ વહેલા તૈયાર થઈ જાજો હો.
વળી ચોકન લોકાઈ જવાનું છે
ઓય તો કોઈ દાડ બોલતે આવડતું જ નહીં. એટલે આ લોકાઈ નહીં જવાનું, જેમ લઈને જવાનું છે મારા હગાના. એ થોડો વિચાર કરી બોલો લે.
એવું છે એમ? તો તમારે આવતે પહેલા કહેવાય કે આપણે જેમ લઈને જવાનું છે.
બાસ્કુજી, બાસ્કુજી,
પણ એ મારે કાલ મેળ ખાય એમ નહીં,
ચમ મેળ નહીં આવે એટલે
મારે બહાર જવાનું છે.
ચોકન જવાનું છે?
જેમ લઈ
ચ્યા ગોમ?
અમાર હગવાલા નીકળ.
કાલ જ જવાનું છે એમ ને?
ઓવે.
કશો વાંધો નહીં બાસ્કુજી, તમારે વારા કોક દાડ આવશે ભાઈ.
હા તે પણ એમાં શું વાંધો હોય? મારે મારા હગાનીએ જવાનું હોય તો તમારા હગાનીએ ચોકણ આવું કહો.
હા, નહીં આવું ચાલશે હો.
હા તે નહીં જાવું કે તમે આવશો મારા હગાનીએ કાલ હેડો તો પતા હું શું કામ આવું તમારા હગાનીએ?
અરે ભાઈ ના આવતા, ના નહીં આવું. મારા તમે લઈએ નહીં જવા. મારા જોડે ઘણા માણસો હે, ફૂમતાલજી સી, ભૂપતજી સી, વાઘુજી સી, મગુજી સી, ભરતજી સી.
હા તે બધાને લઈ જાજો, એમ તો ડાલુ ભરીને લઈ જાઓ આખા ગામમાંથી.
આ લઈ જાયો. અરે આખો ખટારો ભરીને લઈ જાયો, આખા ગામને લઈ જાયો, પણ તમે નહીં લઈ જવો કોઈ દાડો.
પણ મારે જવાનું છે એટલે હું આવ્યો નહીં.
તો નહીં, ખોટો આયો તમારા ઘેર કહેવા હું.
લો કઈ જવાનું હોય તો કહો આવું ખાલી.
સાચી વાત કે ખોટી વાત? હે, એ આ તો આ ખજૂરની તો આપણે નવે છે. એટલે પેલા તો આ વસ્તુ છે ને કટારાના પગામાં ખવાતી, અને તારે આપણે ને એ હે મેં શું આગળ લો ધોણી.
ના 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 ના.
ઓ કાકા, આ બધાને ધોણી આલો.
એ ધોણી લેવા આવે ને બધા
વો.
એક સારું કામ કરો. ઉભા રહો, હું આલ્યું, હું આલ્યું.
તે ચમ મુધડું રાખ્યું છે? હા,
ના રાખું.
અરે માના પગે લાગો બધા, સારું કામ કરો. હેડો વારા પછી, વારા પછી ધોણી લઈને આવ્યા જ બાપડા બચ્ચો. સારું તો કરવું પડે ને આપણે, નહીં લે. એ તું લાજ પછી લાજ,
શું કેવું હવે, શું કેવું મારે? પૈસા લાગ્યા છે.
તાર મહાન પછી લાગ્યો
લે માહો ના તો હું
તમાર માહો.
સપટી સપટી આલો બધાને.
હે, પગે લાગો હરીમાન, પગે લાગો. પૈસા છૂટા હે?
નહીં નહીં, પૈસા છૂટા નહીં,
હે છોકરા આમ તો તમને કહું, તમે મહેમાન છો અને કાયદેસર પાછા તમને હાલવા પડ્યો ભલે પૈસા.
છૂટા નહીં, બંદૂક આસી.
હા,
ઓય
પાકવી 500 ને હાલજો. છોકરાને તો હારી એમ
વાપરી નાખી.
દસમા વાળા છે ને.
રાહત આ વાળ્યું છે ને, કોઈ નહીં.
હે તમે કહો.
ના મને ગાવ, મને ગાવ, મને ગાવ.
હો આયા, હો આયા, વાઘુજી વાઘ આયા.
અલ્યા તારી આ જેમ લઈને બહાર જવાનું હતું ને હગે તમે હેજી વેજી ઊંધું કર્યું છે. ખરેખર કેટલા બધે ફર્યો. ખરેખર આ છોકરા વાટકા ભરી ભરીને જાતા હતા ને, હવે ખબર પડી કે મેન ભાગ વાને જ ભજવેલો છે. આ ચોથી નરવો પડી ગયો. ખા તું તાર ખા ખા.
મા મા
માસી
ધરમ કર્યું છે કઈ ના.
તમે તો આમાં સાઈડ રોલ જ કર્યો ને, મેન ભાગ ભજવે ને એની.
બેહી ગયો છું શર્મિન, બેહી ગયો છું હું.
મેં શું કીધું તું કે અમારા વાહના છોકરા બહુ ખતરનાક છે, નતું કીધું મેં?
મેં શું કીધું તું? ચા પાણી કરવા નહીં રહેવું મારે, આપણે હેડવાન કરો વહીથી.
એટલે પણ મારે તો એમણે ના જવા દેવાય કે.
એટલે કોક દાડો ચા પી લ્યો હું.
હા
પર ભવના ભૂસ્યા આયા છો શું? હા તાણી એટલે ધોણી અમારે બાર ગોમ લઈ જવાની હતી.
હા,
જેમો.
જેમો
છોકરાને આવે છે, છોકરાને આવવા નહીં.
હે?
તારો બા ઘેડા થઈને મરી ગયા, કોઈ દાડો છોકરાને ચોકલેટ જેવું આલ્યું છે?
મને એ ખબર
તે મોટા થઈને બેસી જાશો.
એટલે મેં કીધું છોકરાને હાલવા લાવ્યો. એ પેલો છોકરા હેડે હેડે વખત ચાર ત્રણ આવ્યા છે એટલે.
હે?
એટલે માસે તમારે મગજ નતું કહેવાય નહીં.
અરે પણ મારે ચીવરી જ કેવું.
કેવું પડે યાર, આવી વાત હોય તો યાર શું હતો?
ચો તમે બોલવાનો મોકો જ આલ્યો સંબંધ.
હા
જૂઠું જૂઠું હસ્યા વગર એ ધોણી અને ખજૂર લેતા આવો હેડો.
હા, હું શું કરવા લાવું ભાઈ?
હા
હે, હદાવત ખોલીને માહો બેઠો તો અને જાણે
હા, એટલે તારે શેનો માહો? મારે માસે થયો છે, તારે શેના માહો થોય?
એ ગમે એવું હોય.
ફૂમતાઈ
હે
ઓમ આવો વાત કહું. હા, ડાબડી મુઢા ધોણી લેતા ને કે દોત પાડી નાખ્યો તારા મુ.
કદી નહીં લાવું,
2 કિલો ધોણી આમ 500 ગરમ ખજૂર.
કદી નહીં લાવું.
હા,
હા, વાત કરી છે તે. ઓય, અને હાથ ઉપાડ્યો નહીં એવું ઉપાડતો નહીં હવે ફેરથી ને કમાયા વગર નહીં મેલું હોકા મોઢા.
એ એ
અરે વાત કરી બોલતા નહીં એટલે લે. હે ફેરથી આવ્યું મારા વાગશે યાર.
હવે હું આલ્યો, હવે હું આલ્યો.
હાલો તો
એ ઓય ઓમાય, એ પેલા ઓમાય ઓમાય, તારો બા નહીં લાયો ધોણી?
જા બોલા, જા બોલાવી.
હે એ
લાયો તાર બા ધોણી લાયો નહીં લાયો એટલું આપણે
જા દિલ્લો લાવશે, જા ઉપડવાથી હેડ.
હજુ લાલે
લે વા વા વા
જા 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 ઓલી હેડ
રોય નહીં લે
વા વા
યાર, રોવા મડી ડાયરેક્ટ તાણી.
લે
લે લે
ઓ તારી રોવાનું ચાલુ છે ને મારું શું હાથમાં તો પકડી લેશે ધોણી ખજૂર બધું એ ઓમ ઘર છે.
ઓમ આમ એ અમને રસ્તો બંધ થવા થઈને જા.
ઓ હરીજી, અમારા ઘેરે જ કોટા વાગે છે એમ નહીં? એટલે તમને શરમ આવે છે કે નહીં આવતી? એક રકેબીનું ચાનું કીધું તું, કેટલા ભાવથી કીધું તું, કેટલા પ્રેમથી કીધું તું, હજુ સુધી તો બેહી રહ્યા છો. આ કેટલા વગાડ્યા છે? મોડું થાય છે, મારે જેમ લઈને જવાનું છે, મોડું થાય છે. પછી આવ્યો.
દાંત વાળીને બેઠા છે બધો.
દાંત મેં નહીં વાળ્યો.
લે દાંત તો તમે વાળ્યો બધો હવે.
હું શું કર્યું?
તાણી ઘેર ખાતા ના એક શું ઓય બેઠે બેઠે આખી ઠેલી નરવી કરી.
હે હરીભાઈ, ચમ આ મોઢું ઊંધા સંપલ જેવું કરીને બેઠા છો?
હા,
હે,
તમે ભલા આદમી કેવું બોલો લ્યા?
તોણી ફૂંચી રે
મેં નહીં ભૂંજી હોય ને ભૂંજી છે.
ફૂમતા કે ફૂંચી છે?
ઓવે
એ વાઘુજી,
ચાલે છે.
એ વાઘુજી, શું છે?
અરે મફુજી, તમને ખબર નહીં, અમારે હગો ધોણી લાયા હતા, ખજૂર લાયા હતા અને અમારે જેમ લઈને બહાર જવાનું હતું. અને હું દૂધની ઠેલી લેવા ગયો ને એટલી વારમાં ત્યાં ડાબડી મુઠે આપણા વાહના છોકરા ભેગા કરીને વાટકા ભરી ભરીને ધોણી હાલ દીધી.
હવે વાઘુજી છોકરાને આલી છે, છોકરાને ગાધી છે, ના કોક વાત પડતી.
એમ પડતી વાત નહીં થાય. ડાબડી મુઠાને કહો કે ધોણી ખજૂર લઈ આલે ને કે પછી એમ થાપ આવ્યો હું હાલ.
અલ્યા ના લઈ આલવાની હોય, બજારમાં ઘણી મળે છે,
બજારમાં તો અમને ખબર છે મળે છે, પણ ટાઈમ તો જોવે કે.
તો પછી બજારમાં જો એ વખત લેતા જાજો.
તાણી ધોણી બદલે છે ને હો હો કરો છો ભલા આદમી.
હારું તાણી ફૂમતાઈને તો હું ભાજ્યો, પછી મોઢું જ ભાઈ નાખ્યો નહીં એનું.
તમારે નહીં ભાગવા, હું ઠપકો આલું છું.
હબકો.
એ ભૂમતા કાકા,
હે
અલ્યા હવે તો બંધ કર, હવે તો બંધ કરો એ.
વાઘુજી શાંતિ રાખો કે શરમનો દુરુપયોગ કેમ કરો તમે? આ હગાના ધોણી લઈને જમવા જવાનું હતું, તમે છોકરાને કેમ આલી દીધી?
બરાબર, વાત આટલે આવી છે એમ ને. તો બાપુજી મારી વાત સાંભળો તમે.
અંતાણી
આ હાગો ધોણી લઈને વેકણ આયા હતા અને હું છોકરાને હાલે જતો હતો, તો એ વખત આ હાગાને બોલવું પડે કે મારા હારી ધોણી અને આ ખજૂર લઈને જમવા જવાનું છે બહાર, પણ આરે હાગો તો એક શબ્દ બોલ્યા નહીં.
તમે મને પૂછ્યું તું?
એટલે હરીભાઈ કેમ બોલ્યા નહીં તમે?
અરે પણ મને પૂછવા તો જોયું કે મફુજી ડાયરેક્ટ હાલવા મંડી પડે એટલે મારા,
પણ હવે એને તો શું ખબર પડે, આ તો ખાવાની વસ્તુ હતી, છોકરા આયા એટલે છોકરાને આલી દીધી.
તાણી
પણ મારે નાય જેવી રીત મારી તાણ.
અને એમાંય વોક તમારો છે. એક મિનિટે મારા અહીંયા ખોટી નતા થતા હોય તો કેટલા કલાક બેહી રહ્યા છો, પછી ચોથી ધોણી રે કોઈ છોકરા બાળે તો પછી વિલો કે ના વિલોય?
અરે વાયકણા મારે નતું બેહું, આ વાઘુજીએ મને હર ઉપર તો બેહાર્યો છે. ચા પીવા પૂછી જુઓ તમે.
તો પછી હું ચી રીતના બેહારતો હતો? હે
અરે મફુજી તો હોય નતા બે હતા, પણ ખાધા વગર આયા હતા ને એટલે કીધું ચા અને બિસ્કિટ બાપડે ખવારું, મેં બે હારે હારું પારા.
વાઘુજી, વાત એવી નહીં, હગો તમારો ને મારો એક જ કેવરાય. ચા પીવા મારા ઘેર આયા હોત ને કીધું હોત કે રોટલા ખાવાના છે તો હું રોટલા ખવરાઈ ગયો.
એ બધી વાત સાચી છે, પણ મોડું થતું તું એમાં હાર્યા ફાઈ ગયા.
પણ એ તો ફાઈ જોય, એને તો નહીં ખાધી હોય કે છોકરાને ખવડાવી છે કે સારું કામ કર્યું છે, કોઈ ખોટું કામ કર્યું નહીં.
અરે બાપુજી મોઢું એનું નતું હલતું એટલે ધોણી મોઢા ભરીને બેઠો તો આ નોનો બા આ નાર્યો આખી જિંદગી ખાવા જ ફર્યા છે જોવાઈએ.
પણ એ તો હવે વાઘુજી અભળો મારી વાત, આ વસ્તુ એવી આવે છે કે ગમે તેને ખાવાનો જીવ થઈ જાય, ગમે તે ખાય.
એ આ અમે બાપુજી અમે લેટવા સજ છે ખાવા પડે
આ જો શું ફરક છે કોઈ જો.
પટી ગયું હવે તો.
અને મેન વાત એમાં એરી છે કે જો મોણો મન ભાળે એ ખાય.
તાણી મન ભાડે એની મન ના ભાડ્યું એટલે ખાધું, નકે હું હોત તો ના ખાઈ કોત.
વાઘુજી ગમે તેવા તમે બોલશો ને તો તમારું મન મોટું છે.
ભાઈ, મહાન મન મોટું છે.
તમે જો ને યાર અત્યારે તાણી આખી જિંદગી ખાતે શું શીશાય યાર.
આ હેડે અમે તો
એ
હવે ઘટાઈ નાખશો ખાધેલી. લો હેડો, ચા પાણી કરીને આવરા હેડો.
જેમ લઈને જવાનું છે.
જેમ લઈને જવાનું છે.
ઓવે હું ચા મેલું
હવે તમારા પાસે ધોણી નહીં ખજૂર નહીં, શું લઈને જાહો તમે?
હવે એ તો અમે બજારથી બારોબાર લેતા જા હો.
બજારથી લેતા જાઓ તો અભળો મારી વાત કે હગાવાલે આવો ને તો આવી રીતના લઈને ના આવે, ડાયરેક્ટ બજારમાંથી લઈને જતું રહેવાય.
હા
એટલે એ વાતની ઠેઠ સુધી તમારે ખમાન મજા થાય, એ સિવાય કોઈ દાડો ખમાન મજા ના થાય, સમજ્યા?
ઓવે
માસે હું ચા મેલું હો.
મેલો.
એટલે માસે ચાની તો વાટ જોવી હતી યાર, 20-20 ડાયરેક્ટ ખાઈ ગયા.
અલ્યા મેં નહીં ખાધું લ્યા, મેં કોઈ ખાધું નહીં.
એટલે ગાળા ચોગન લાવ્યો યાર, કોઈ હું એટલો બધો ભૂલકણો નહીં તે હોય પાર્લેજી મેલી ભૂલી ગયો હશું.
અલ્યા પેલા લઈ ગયા, અલ્યા ભૂમતાઈ લઈ ગયા, ટેન્ટી ટેન્ટી લઈ ગયા.
દાબડી મોટો લઈ ગયો.
હું ઈશારો તો કરતો હતો.
અરે ની સુધરે, અરે કદી ની સુધરે.
હા, મારું 500 પાટણ, હા.